સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ખેડૂતોની પોલીસે અટકાયત કરતા આક્રોશ ફેલાયો છે. ખેડૂતોને અન્ય તાલુકાની તુલનાએ ઓછું વળતર આપી કામ કરવાનો આક્ષેપ છે. વીજ કંપનીના અધિકારીઓએ પોલીસને સાથે રાખીને વિરોધ કર્યો છે. ધાંગધ્રાના ઈસદરાના ખેડૂતોએ બેધારી નીતિનો આક્રોશ વ્યક્ત કરીને વિરોધ જે છે નોંધાવ્યો છે. સુરેન્દ્રનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધાંગધ્રામાં ખેડૂતોની પોલીસ અટકાયત કરતા આક્રોશ ફેલાયો છે. ખેડૂતોને અન્ય તાલુકાની તુલનાએ ઓછું વળતર આપી કામ કરાવવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
વાવડી ગામની સીમમાં પાવર ગ્રીડ કોર્પોરેશનની ખુલ્લેઆમ દાદાગીરી સાથે સિત્તેરથી એંસી જણાના કાફલા સાથે ખેડૂતોની અટકાયત કરવામાં આવે છે. સાથે સાથે એસડીએમ સાહેબ કે કોઈ પણ પ્રકારના વળતર આપવાની કે હુકમ કરે છે કે ખેડૂતોને લાઠીચાર્જ કરો, ન માને તો એની અટકાયત કરો, લાઠીચાર્જ કરી અને અટકાયત કરો. કોઈ પણ પ્રકારનું લખાણ નથી આપતા કે અમે જે પાક નુકસાનનું કેટલું વળતર આપશું, પ્લસ કે જે કંઈ તમારી જે જમીન છે, જમીનની જે કંઈ કિંમત છે, એનું કોઈ પણ પ્રકારના વળતર વગર ડાયરેક્ટ પાવર ગ્રીડ કોર્પોરેશન કંપનીના જે બધા અધિકારીઓ આવી અને દાદાગીરી કરી અને ડાયરેક્ટ જ અટકાયત કરી અને અત્યારે હાલમાં બધા ખેડૂતોની અંદર અત્યારે જેસીબી ઊભા પાકની અંદર જેસીબી દ્વારા કામ ચાલુ કરી દે છે. બીજું કે બાજુની અંદર હળવદ તાલુકાની અંદર નવસો ને નેવ્યાસી રૂપિયા જે વળતર આપવામાં આવે છે, એની સામે વાવડી ગામની અંદર ખાલી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા જેટલું હાવ મામૂલી વળતર આપીને કામ કરવું છે.